આજે તો બહુ સમય થઈ ગયો, વર્ષોના વર્ષો વીતી ગયા. આજે તો નવી નગરી જોવા જવું જ પડશે. સેનાજી,
હા મહારાજ.
આજે તો આપણે નવી નગરી જોવા જવું પડશે. બહુ સમય વીતી ગયો, આપણી રથ કાઢો.
હા મહારાજ, હમી લાયો.
હા હા
રાજાજી બેસી જાઓ.
હા, ચાલો.
રાજાજી, તમારો વજન વધારે છે એવું લાગે.
બહુ અરે સેનાજી, કેવી રીતના રાખો ગાડી યાર.
રાજાજી ના, આગળથી હવે ઓછી છે એવું લાગે.
આ આ
બેહો બેહો રાજા, હેડાવું,
હા, હેડાવો હેડાવો.
ધક્કો મારો, રોયાઓ, ચાલો લગાવો જોર.
પ્રધાનજી, ઊભી રાખો, ઊભી રાખો, કોઈક આપણા ખેતરમાં ભેંસો ચરાવે છે.
એવું છે વચમાં
હા હા હા, ઊભી રાખો. સૈનિક દોડો,
ઇધર તું જાતું રે, પીલે પીલે, દો બોંગા દો બોંગા,
રાજાજી, આમની પાસે ભોજન નથી બે ટકનું, એટલે આયા ભેંસે ચોરાવે છે. આમને કઈ કઈ સજા આપવું જોઈએ?
ચારો અને એ પણ ચારો કઈ નહીં. ચાલો પ્રધાનજી, આપણે ગાડી કાઢો.
ચાલો.
પ્રધાનજી,
હા મહારાજ.
આ ખેતરમાં કેમ નથી વાવણી કરી?
મહારાજ, આમાં ઉગતું નથી.
તો વેચી મારો એને,
હાલા મહારાજ, વાત સાંભળો, બોલતા નહીં. પાંચ વર્ષથી ખેતી કરે છે અને આજનો એક દાણો પણ નથી ઉગતો, એટલે આ જમીનમાં નથી વાવણી કરી.
એને વેચી મારો.
સારું રાજાજી, કાલે વેચાઈ જશે.
હા, ચાલો ચાલો, તને આગળ ચાલો.
તમે ત્યાં બોલો.
આ બસ પ્રધાનજી, હા,
ઊભું રાખો રાજાજી, ઊભું રાખો, મને બહુ ભગવાની લાગી છે.
તને હજી આવો, આપણે આગળ જવા દઈએ.
હા મહારાજ.
હા, ચાલો.
એ સેનાપતિ, ધક્કો માર.
મહારાજજી, મને પેટમાં દુખે છે, ઘેર જવા દો મને.
હારું, જા તું.
ચાલો
હા બોલો પ્રધાનજી.
મેં બહુ હાલી હાલીને થાકી ગયો મહારાજ, મને પણ હકવાની લાગી છે.
હા હા તો જી આવો, હું અહીંયા બેઠો છું. મારી હારી મારી પ્રજા એવી, સેનાપતિ એવી, હારી મને મૂકીને ક્યાં જતી રહી? મારે હારીને જવું પડે રાજાને, કોઈક તો મેનો મારશે. રાજો તો આજે પીને આવ્યો, રથ લઈને આવ્યો એમ કે છે. હારી મારી પ્રજા હવારે દેખવું પડશે, બાકી મેળ નહીં આવે. હમ, હાય. આને બી રથ લઈને નાખી દઉં. આવ ચાલતો ચાલતો જવા દે. હમ, હાય.